વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અશોક સિંહને મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા 275 ડીઆઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2003ના મોડલનું ટ્રેક્ટર, પંખા નવા નાખેલા છે, લાઇટો નવી નાખેલી છે, છત્રી નવી નાખેલી છે, બોનટ વ્હીલ પ્લેટમાં ટચિંગ કરેલું છે. બાકી તમે જોઈ શકો છો ઓરિજિનલ આખું ટ્રેક્ટર છે. Engine, gear, hydraulic, front brake, steering બધું સારું જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, અશોકસિંહનો કોન્ટેક કર્યા વિના ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી તમારે ખોટો ધક્કો થાય છે. તો પહેલાં કોન્ટેક કર્યા બાદ રૂબરૂ જજો. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં જે નવી નાખી છે અને સીટનું કન્ડિશન પણ સારું છે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરની વાત કરું, ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,40,000 અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 81559 વાળા નંબર પર કોલ કરી આ મહિન્દ્રા ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. John Deere tractor છે, John Deere 5038 D, total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2010-11ના મોડલનું ટ્રેક્ટર, 41 હોર્સ પાવરનું જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, કંપની ફિટિંગ 90%, કલર આખું ઓરિજિનલ છે, માત્ર પ્લેટમાં ટચિંગ જ કરેલું છે, બાકી આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં છે. રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે, સીટનું કન્ડિશન સારું. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર છે અને ઓઇલ બ્રેકવાળું, આ જવાબદારીવાળું, ટોટલ જવાબદારીવાળું, ખેડૂત મિત્રો માટે સારામાં સારું આ ટ્રેક્ટર. ટાયરની વાત કરું તો મોટા ટાયર રિમોટ જોવા મળશે, નવા જ છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 2,20,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 9271 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. વનરાજભાઈને ટ્રેલર વેચવાના છે. બંને ટ્રેલર તમને વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે, જેમાં મિની ટ્રેક્ટરના ટ્રેલર પણ છે અને મોટા ટ્રેક્ટરના ટ્રેલર પણ છે. બંને ટ્રેલર તમને ડેમોની અંદર તમને બતાવવામાં આવ્યા છે, તે પ્રમાણે તમને ટ્રેલર મળી જશે. એકદમ અત્યારે રક્ષાબંધનની ખાસ ઓફર રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો, શિવ કૃપા ટ્રેલર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ તમારે જે પણ લેવાના હોય મોટા ટ્રેક્ટર અથવા મિની ટ્રેક્ટરના રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, જેથી તમને ટોટલ માહિતી મળી શકે. ટ્રેલર એકદમ હેવી મટીરિયલથી બનાવવામાં આવ્યું છે, હેવી ટ્રેલર જોવા મળશે. કન્ડિશન તમે જોઈ શકો છો, આખી ઓરિજિનલ વસ્તુ, હેવી વસ્તુ, ઓરિજિનલ વસ્તુ વાપરવામાં આવશે. ટાયર પણ તમે જોઈ શકો છો, ટાયર પણ સારી કંપનીના વાપરવામાં આવેલા છે. વધારે માહિતી માટે તમે વનરાજભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો મિની ટ્રેક્ટરની ટ્રેલરની કિંમત માત્ર 65,000થી ચાલુ થાય છે અને મોટા ટ્રેક્ટરના ટ્રેલરની 1,35,000માં તમને નવું ટ્રેલર મળી જશે.
બાકી વધારે તમને માહિતી આપું તો ટ્રેલર ક્યાં જોવા મળશે? જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ અને પરબ વાવડી ગામે જોવા મળશે. તો ટ્રેલર લેવાના હોય, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વનરાજભાઈના મોબાઈલ નંબર વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વનરાજભાઈના 97271વાળા નંબર પર કોલ કરી નવા ટ્રેલર લઈ. અશોકસિંહને મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે. એકદમ ઓછી કિંમતની અંદર ટ્રેક્ટરના ભાવમાં તમને ટ્રેક્ટર અને ટ્રેલર બંને મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા 265 ડીઆઈ. મોડલની વાત કરું ટ્રેક્ટરના તો 2007ના મોડલનું ટ્રેક્ટર છે. બોનટ પંખામાં ટચિંગ કરેલું છે, બાકી આખું ઓરિજિનલ, માત્ર ટચિંગ કર્યું છે. Engine, gear, hydraulic, front brake બધું સારા કન્ડિશનમાં. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે આગળ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રીનું કન્ડિશન પણ સારું, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના અને પાર્સિંગ પૂરું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, પેપર ઓકે. ટ્રેક્ટર સાથે ટ્રેલર આપવાનું છે. 90 ફૂટનું ટ્રેલર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. 90 ફૂટનું મોટું ટ્રેલર, કન્ડિશન ક્લિયર કટ તમે વિડીયો અંદર જોઈ શકો છો. તળિયું સારું, સાઈડ ઉપતરાનું કન્ડિશન પણ સારું જ છે. બાકી તમે રૂબરૂ બંને વસ્તુ ચેક કર્યા બાદ લઈ શકો છો. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત બંનેની 2,51,000. ટ્રેક્ટર અને ટ્રેલર તમને 2,51,000માં મળી જશે અને કિંમતમાં થોડો ઘણો નોર્મલ ફેરફાર પણ થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો, તાલુકો અને પ્રોપર તમને રાજકોટની અંદર જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહના 81559વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો. ટ્રેક્ટર છે આઈસર 380, બ્લુ કલરમાં તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
મોડલ છે 2016નું, 2016ના મોડલનું આખું original tractor, engine powerful, gear hydraulic complete. Tractor અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ પેટી પેક ટ્રેક્ટર. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો તમારે પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક છે, સાઈડ ગેરવાળું ટ્રેક્ટર અને મલ્ટી પીટીઓ છે. બેટરીનું કન્ડિશન પર સારું, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર તમે જોઈ શકો છો. સીટ છત્રીનું કન્ડિશન સારું છે અને ટ્રેક્ટરની અંદર ટાયર ચારે ચાર નવા જોવા મળશે, નવા ટાયરવાળું આ ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જ છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે રામભાઈને વેચવાનું છે. કિંમત અંદાજિત 3,45,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા અને વીજપડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રામભાઈ નામ 63542 વાળા નંબર પર કોલ કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો. તો ટોટલ 3 પશુ વેચવાના છે, એક ભેંસ છે, એક પાડી છે ને એક ખડેલી છે. એકદમ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ. સૌ પ્રથમ તમને ભેંસની વાત કરું તો તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ ચોથા વેતરની અંદર છે. ચોથું વેતર વ્યાસે અને 20 દિવસની કાચી છે, એટલે કે 20 દિવસ પછી આ ભેંસ વ્યાઈ જશે. ચોથું વેતર અને આગળના વેતરમાં એટલે કે ત્રીજા વેતરની અંદર 7 લીટર દૂધ હતું. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ભેંસ આગળના વેતરમાં 7 લીટર દૂધ હતું. સાવ સોજી ભેંસ છે. રૂબરૂ સ્થળ પર જોઈ રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને કોઈ પણ પશુ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ભેંસની કિંમત 65,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને તેની સાથે એક ખડેલું છે અને એક પાડી છે, આ બંને પણ આપવાના છે, જેની કિંમત 90,000 રાખવામાં આવી છે. કિંમતમાં ત્રણે ત્રણ પશુનો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમામ પશુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી અને રાતાભેર ગામે જોવા મળશે. પશુ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 78749 વાળા નંબર પર કોલ કરી કોઈપણ પશુની ખરીદી. ત્રણ કાર વેચવાની છે, એક જ માલિકને વ્યાજબી ભાવે. સ્વિફ્ટ કાર છે, અલ્ટો અને સેન્ટ્રો, આ કાર મળી જશે. સૌપ્રથમ તમને સ્વિફ્ટ કારની વાત કરું તો સ્વિફ્ટ છે, મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર અને VXI model છે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. મોડલ 2010નું છે. એસી પાવરફુલ છે, એન્જિન પણ સારું છે. ગાડી તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, સડો જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ કોઈ પણ કાર ખરીદી કરી શકો છો. અને ગાડી તમારે જે પણ લેવી હોય ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ત્રણ ત્રીજા ઓનર છે, ત્રણ ઓનર કાર જોવા મળશે. ટાયરનું કન્ડિશન સારું છે, ઇન્ટિરિયર બધું સારું. સ્વિફ્ટ કારની કિંમત 1,70,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કોઈ મિત્રનું બજેટ આનાથી પણ ઓછું હોય, 1,70,000થી ઓછું હોય તો તમે આ કાર લઈ શકો છો. બીજી કાર છે અલ્ટો K10, 2011ના મોડેલની કાર છે. સીએનજીમાં ગાડી જોવા મળશે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. એન્જિન સારું, બાકી કન્ડિશન સારું છે કારની. ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ તમે ખરીદી કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું, ક્લીન ચોખ્ખી કાર છે. ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે. અલ્ટો K10 2011નું મોડલ, 5 ઓનર છે, 5 ઓનર ગાડી જોવા મળશે. કિંમત માત્ર 1,10,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ત્રીજી ગાડી છે, કોઈ મિત્રનું બજેટ અલ્ટો ગાડીનું આજુબાજુનું હોય, સ્વિફ્ટ ગાડીની આજુબાજુનું, તો તમે આ સેન્ટ્રો ગાડી લઈ શકો છો. આ ગાડી પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે.
અને 2013ના મોડેલની છે. ગાડી 1,09,000 જેન્યુન ચાલેલી છે અને ફૂલ વીમો જોવા મળશે. આખી કાર ઓરિજિનલ જવાબદારીવાળી કાર, 13નું મોડેલ, સેકન્ડ ઓનર આ કાર જોવા મળશે. કિંમત ગાડીની 1,80,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી લેવાની હોય, કોઈ પણ તમારે કાર લેવાની હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને ચોટીલા નાની મોલડી જોવા મળશે. હવે તમારે કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ 820075વાળા નંબર પર કોલ કરી કોઈ પણ શેડર મશીન વેચવાનું છે. સ્લાઇડર મશીન, આ મશીનનો ઉપયોગ કપાસની સાઠી છે, એરંડાની સાઠી છે, તેનો ભૂકો કરવામાં વપરાય છે આ મશીન. તમને ઘણા ખેડૂત મિત્રોને ખબર ના હોય તો તેને માહિતી આપી દઉં. મશીન એક જ સિઝન વાપરેલું છે, એટલે કે 2024ના મોડેલનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, સાવ ઓછું વાપરેલું, ઘરઘરાવ આ મશીન જોવા મળશે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત 1,70,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ સ્લાઇડર મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ગામ તમને કુમારખાન ગામે જોવા મળશે. હવે તમારે શૈલેષભાઈનું આ શેડર મશીન લેવાનું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈના 92651વાળા નંબર પર કોલ કરી શેડર મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.